બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આજે તમાકુના ઉત્પાદન અને વેચાણ સાથે સંકળાયેલા ખેડૂતોની એક મહત્વપૂર્ણ પંચાયત બેઠક યોજાઈ હતી. ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી સેંકડો ખેડૂતો ધાનેરા ખાતે એકત્રિત થયા હતા. બેઠકમાં કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા તમાકુના પાક પર લગાવેલી તથા લગાવવાની તૈયારીમાં રહેલી GST અને અન્ય ડ્યુટીના મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બેઠક બાદ ખેડૂતો રેલી સ્વરૂપે આગળ વધ્યા હતા અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ રજૂ કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે તમાકુ ખેતી સાથે જોડાયેલા અનેક પ્રશ્નો વર્ષોથી વણ ઉકેલ્યા છે અને સરકાર તરફથી તેની યોગ્ય સુનાવણી થતી નથી. સરકાર ખેડૂતોની સમસ્યાઓ સાંભળે અને તાત્કાલિક હલ લાવે તેવી માંગ કરી હતી. ખેડૂતોએ પોતાના આવેદનમાં ઉલ્લેખ કર્યો હતો કે વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં કોંગ્રેસ સરકારના સમયગાળા દરમિયાન તમાકુના કાચા માલ પર લાગતી ડ્યુટી રદ કરવામાં આવી હતી, જ્યારે હાલ ભાજપ સરકારના સમયમાં તમાકુના પાક પર અઢાર ટકા GST લાગુ કરવાની વિચારણા ચાલી રહી છે. આ નિર્ણય અમલમાં આવશે તો ખેડૂતોને ઉત્પાદન તેમજ વેચાણ બંને તબક્કે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તમાકુની ખેતી પહેલેથી જ ખર્ચાળ અને જોખમી છે. પાણી, મજૂરી, ખાતર અને દવાઓનો ખર્ચ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. આવા સંજોગોમાં જો અઢાર ટકા GST અને વધારાના ચાર્જ લાગુ થશે તો ખેડૂતોને આર્થિક રીતે ભારે નુકસાન વેઠવું પડશે. વર્ષોથી તમાકુની ખેતી કરનાર ખેડૂતો માટે ઉત્પાદન કરવું પણ મુશ્કેલ બની જશે અને બજારમાં યોગ્ય ભાવ મળવાની શક્યતા ઘટશે. બેઠકમાં વરસાદી નુકસાનનો મુદ્દો પણ ઉગ્ર રીતે ઉઠાવવામાં આવ્યો હતો. તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જમીન ધોવાણ અને પાક ધોવાણ થયું છે, છતાં પણ સરકાર તરફથી આપવામાં આવેલું વળતર અપૂરતું અને અન્યાયરૂપ હોવાનું ખેડૂતોનું કહેવું છે. રીસર્વે કરવામાં આવે છે, પરંતુ તેમાં પણ ખેડૂતોને અનેક અડચણો આવે છે અને ઘણી અરજીઓ મહિનાઓથી પેન્ડિંગમાં પડેલી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જમીન અને પાક બંને ધોવાઈ ગયા છતાં યોગ્ય વળતર મળતું નથી. રીસર્વેની પ્રક્રિયા ઝડપી કરવા અને પેન્ડિંગ અરજીઓનો તાત્કાલિક નિકાલ કરવા સરકાર આગળ આવે તેવી માંગ ઉઠાવી હતી. બેઠકના અંતે ખેડૂતો દ્વારા સરકારને અપીલ કરવામાં આવી હતી કે તમાકુના પાક પરથી લાગેલી અથવા તો લાગનાર GST તાત્કાલિક હટાવવામાં આવે, રીસર્વેની તમામ પેન્ડિંગ અરજીઓનો નિકાલ કરવામાં આવે તથા વરસાદી નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે. જો સરકાર દ્વારા વહેલી તકે કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી પણ ખેડૂતો દ્વારા આપવામાં આવી હતી.
આજે આ ધાનેરા ખાતે જે તમાકુના ખેડૂતો, તમાકુ ઉગાડનાર અને વેચનારનું સંયુક્ત ઉપક્રમે આ મિટિંગ રાખી હતી. એમાં જ્યારે ખેડૂત પાસેથી માલ ખરીદીએ એટલે અઢાર ટકા એક્સાઇઝ લાદવાની સરકારને વાત કહી છે અને એના ઉપર ચાલીસ ટકા GST, એટલે એટલે ખૂબ જ ભયંકર અને તોતિંગ આ ટેક્સ લદાયો છે. એની સીધી અસર ખેડૂત ઉપર થવાની છે, કારણ કે કાચા માલ ઉપર ઓગણીસો ને સિત્યોતેર ઇઠ્યોતેરથી સુપ્રીમ કોર્ટનું નોટિફિકેશન હતું અને જે તે વખતની સરકારમાં આ ટેક્સમાંથી મુક્તિ મળેલી હતી, એક્સાઇઝ પણ નહોતી. પણ GST આવ્યા પછી અઠ્યાવીસ ટકા GST લદાયો હતો, પરંતુ એ અઠ્યાવીસ ટકાના બદલે ચાલીસ ટકા GST અને અઢાર ટકા એક્સાઇઝ નાખવાનો સરકાર વિચારી રહી છે. અને આ વિશે આજે બધા ભેગા થયા હતા. અમે સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર, કૃષિ મિનિસ્ટર, કમિશનર અને તમામ જગ્યાએ ગુજરાતના તમામ એસોસિએશને રજૂઆત કરી છે, પરંતુ હજુ પણ સરકાર તરફથી કોઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેને કારણે વેપારીઓ અને ખેડૂતો બંને એક અસમજમાં મુકાયા છે. અને આવનાર સમયમાં પહેલી ફેબ્રુઆરીથી જો આ ટેક્સ લાગશે તો વેપારી પોતાના કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે, જેની સીધી અસર ખેડૂતોને થઈ શકે છે. અને આવનાર સમયમાં આ તમાકુની ખેતી ઉપર ખેડૂતોને એક મોટી નુકસાનીનો સામનો કરવો પડે એવા એધાણ વર્તાઈ રહ્યા છે. ગુજરાતમાં ગુજરાતમાં પચાસ એક વર્ષથી ખેડૂતો તમાકુની ખેતી તરફ આકર્ષાયા છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લા ગુજરાતના નવ જિલ્લામાં લગભગ માનો કે એંસીથી નેવું લાખ મણ તમાકુ પાકી રહી છે. પણ આવનાર સમયમાં ફેબ્રુઆરીમાં ખેડૂતની સિઝન આવી રહી છે અને એમાં જ્યારે આ તોતિંગ ટેક્સના કારણે જો ખેડૂતો અળગા, જો વેપારીઓ પોતાની ખરીદારીથી અળગા રહેશે તો ખેડૂતોને સીધી અસર થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને જેને કારણે ખેડૂતને સીધી અસર થવાની શક્યતા રહેલી છે.
મતલબ આ જે ટેક્સ લાગી રહ્યો છે, કાચા માલ ઉપર લાગી રહ્યો છે, ઉત્પાદન ઉપર લાગી રહ્યો છે?
ખેડૂત પાસેથી જ્યારે વેપારી ટ્રેડર્સ ખરીદે છે ત્યારે પાંચ ટકા આરસીએમ છે અત્યારે જૂના જૂના સ્ટેટમાં, એટલે પાંચ ટકા આરસીએમ છે અને એના ઉપર હવે આ નવો ટેક્સ અઢાર ટકા એક્સાઇઝ અને ચાલીસ ટકા GST, એટલે કે જે ખેડૂત પાસેથી તમાકુ ખરીદાય છે એ બિલકુલ જે વેપારી નાના નાના વેપારીઓ છે એને સાફસૂફ જ કરે છે, ક્લિનિંગ જ કરે છે, કોઈ પણ પ્રકારની બીજી પ્રોસેસ થતી નથી. અને જેને કારણે અમારું એવું માનવું છે કાચું તમાકુ એ અમારું કાચું તમાકુ તરીકે જ ઓળખાય છે, તો કાચા તમાકુને યથાવત સ્થિતિમાં રહેવા દેવામાં આવે. મેન્યુફેક્ચરર ઉપર જે ટેક્સ નાખવો હોય નાખે, પણ અનમેન્યુફેક્ચર ટોબેકોની જે વર્ષોથી ઓળખ ચાલી રહી છે એ ઓળખને પ્રસ્થાપિત થવા દો. એટલે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ કાચા તમાકુ ઉપર આ ડ્યુટી અથવા તો GST જે અઠ્યાવીસ ટકા છે એ રહેવા દો, એવી અમારી આ સબને વિનંતી છે.
આજ રોજ સામરવાડા રામાદેવી કેમ્પે ખેડૂતો ઉપર દ્વારા તમાકુનું વાવેતર કરેલું હતું. મોટા પ્રમાણમાં ધાનેરા તાલુકા મોટા પ્રમાણમાં ખેડૂતોએ તમાકુનું વાવેતર કરેલ છે, તો સરકાર દ્વારા પોસઠ ટકા કે તમાકુ ઉપર નાખેલ છે તે ખેડૂતોના અન્ય એમ અન્યાય સમાન છે, કારણ કે મોટા ભાગનું વાવેતર અહીંયા ખેડૂતોનું પશુપાલન ઉપર આધારિત છે અને ખેતી ઉપર આધારિત છે. તેથી શાહ સરકારે પોસઠ ટકા જો ટેક્સ તમાકુ પર નાખે તો ખેડૂત ભવિષ્યના સમયની અંદર તમાકુનું વાવેતર કરી શકશે નહીં. અને જો મેન ઉપજ જો ખેડૂતોને થતી હોય તો તમાકુના વાવેતરમાં થાય છે. જો સરકાર આ પોસઠ ટકા ટેક્સ કરવાનો જે ત્રીસ તારીખે પરિપત્ર બહાર પાડવાનો તે જો ન પાડે તો ખેડૂતનું જીવન અને ખેડૂતની આવક બમણી થઈ શકે છે. બાકી ખેડૂત આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ આવનારા સમયમાં થશે. અને જો આ ટેક્સ નાબૂદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં જે તે અને ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવશે તેની જવાબદારી સરકારશ્રીની રહેશે. ખેંગારભાઈ રબારી.
किसान संघ द्वारा तंबाकू का काला कायदा टैक्स का लगाने के लिए, હિન્દી બોલો ગુજરાતી, કાળો કાયદો લગાવવાથી ખેડૂત પાયમાલ થવાના આરે જઈ રહ્યો છે. તો ખેડૂત માટે રહેમ નજર રાખી સરકારને ખેડૂત બેસાડી પણ શકે છે અને ઉતારી પણ બેસે છે. તો સરકારને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, ખેડૂતોની હાય લેવી ન જોઈએ અને ખેડૂતને સાથ સહકાર સરકારને આપવો પડે. ખેડૂત જીવશે તો સરકાર જીવશે. એના માટે સૌ કિસાન ભાઈઓની એક નમ્ર અપીલ સરકારને છે કે આપ શ્રી આ વાતનું ધ્યાન રાખી અને ખેડૂતોનું ટેક્સ નાબૂદી અઢાર ટકા જે એક્સાઇઝ છે એ નાબૂદ થવું જોઈએ. GST તો ખેડૂત અઠ્યાવીસ ટકા ભરે જ છે વેપારી, પણ ચાલીસ ટકા ભરશે તો વધો નથી, પરત મળે છે, પણ આ અઢાર ટકા પરત મળતું નથી. એના માટે ખેડૂતની દયા રાખી અને આના માટે સરકાર બને એટલા પ્રયત્નો કરે.
કેન્દ્ર સરકારે તમાકુના પાક ઉપર અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી અને ચાલીસ ટકા GST લગાવેલ છે, જેનાથી ખેડૂતોનો જે પાક તૈયાર થયો ખેતરમાં એના પૂરતા ભાવ મળી શકે નહીં, કારણ કે વેપારી એ પોતાના ટેક્સ ગણીને ખેડૂતો પાસેથી તમાકુ ખરીદશે. તો હાલમાં જે બે હજાર તમાકુના વીસ કિલોનો ભાવ છે એ આવનાર દિવસોમાં છસો આઠસો રૂપિયા થઈ જશે. અને જ્યારે ખેડૂતે લોન લઈ વ્યાજથી લાવીને તમાકુ વાવણી કરી છે તેવા સમયે એને પૂરતા ભાવ ન મળે તો ખેડૂતોને બરબાદ થવાનો એક મોટો સવાલ ઊભો થયો છે. આ ખેડૂતોને બરબાદીથી બચાવવા માટે, આત્મહત્યાથી બચાવવા માટે રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા આજે ધાનેરા ખાતે લાલ ચોકમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરેલ છે. મહાપંચાયત પૂર્ણ કરી ધાનેરાના બસ સ્ટેન્ડ થઈ ગંજ બજારમાં થઈ એક રેલી નીકળશે અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી માનનીય પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને નાયબ કલેક્ટરના માધ્યમથી માગણી કરવામાં આવશે કે આ તમે જે અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી અને ચાલીસ ટકા વેટ એ નાબૂદ કરો, એ જ અમારી માગણી મુખ્ય છે આજે.
હવે અત્યારની પરિસ્થિતિ તો આમ તો ખેડૂતોની વાત કરવા જઈએ અને વર્ણન કરવા જઈએ તો કલાકોના કલાકો વીતી જાય એવી પરિસ્થિતિ છે. પરંતુ ખેડૂતો જે પાક પકવે છે એમાં એની એક તમાકુ છે અને અનાદિકાળ કે આજ સુધી ક્યારેય ન લગાવવામાં આવ્યો એટલો ટેક્સ લગાવવામાં આવ્યો. ખેડૂતોને કચાડવાનું કામ સરકાર કરતી હોય એવું દીવા જેવું દેખાઈ રહ્યું છે. અને ખેડૂત આગેવાન તરીકે આજે ભારોભાર અમારામાં આક્રોશ છે કે ખેડૂત ટેક્સ ભરે કદાચ બે ટકા પાંચ ટકા સમજ્યા કે દેશની અંદર રહેતો દેશ મજબૂત થાય એના માટે ટેક્સ ભરે, પણ ચાલીસ ટકા પચાસ ટકા સાઠ ટકા તમે જુઓ આનો ટેક્સની ગણતરી ગણવા જઈએ ને તો કોઈ નોંધ લેવી નથી. ખેડૂતોનું રસન વાળવાનું કાસળ નીકળી જાય એની અંદર, અને વાસ્તવમાં સરકાર ખેડૂતોનું નખોદ વાળવા માટે બેઠી છે. ખેડૂતોના રોષનો ભોગ સરકારને આવનારા સમયમાં ભોગવવો પડશે અને આનું પરિણામ ભયંકર આવશે. આ મીડિયાના માધ્યમથી અમે સરકારને કહીએ છીએ કે આ તમામ ખેડૂતો છે, ખેડૂતના દીકરા છે, જેને વાવતા આવડે ને વાડતા આવડે ને વાડતા આવડે ને લણતા આવડે, એટલે ગમે એવો પાક હશે, એમાં કમળનો પાક હોય કે બીજો પાક હોય, સરકારને અમે કહીએ છીએ ખેડૂતોએ વાયુ છે ને ખેડૂત સરકાર વાટી લેશે, ખેડૂત બરાબર રીતે કાપશે એને એમાં કોઈ મિનમેક નહીં હોય. ખેડૂતોની વાત સરકારે સારી રીતે મગજની અંદર ઉચ્ચારવી જોઈએ અને ખેડૂતોના ઉપર આવી રીતે દમન તમે ગુજારતા રહ્યા તો ખેડૂતના દીકરા છે, તમે આતંકવાદી બની જશો તો ખેડૂત ક્યાં જશે? અત્યારે આતંકવાદીઓ કરતા તો ગુજરાતની ભારતની સરકાર ખેડૂતોને વધારે લૂંટી રહી છે. એટલે અમને આતંકવાદીઓની ગોળીઓ કરતા વધારે વધારે દુઃખ હોય તો આ નેતાઓથી છે. અને નેતાઓ અત્યારે ખેડૂતો પાસે માત્ર મત લેવા માટે આવે છે. અત્યારે ખેડૂત દુઃખી છે, કોઈ પણ અત્યારે નેતા અહીંયા દેખાતો નથી, એટલે ખેડૂતોને આશ્વાસન આપવા માટે ચૂંટણી ટાઈમે આવે છે. અત્યારે ખેડૂતો મરવા માટે બેઠા છે, આવી પરિસ્થિતિ છે. આ ખેડૂતોની મહાપંચાયત છે, પરંતુ આ મહાપંચાયતના કારણે ખેડૂતોનામાં જાગૃતતા આવશે અને સરકારના કોઈ પણ કાર્યક્રમો કરશે ત્યારે ખેડૂત ધોકા લઈને ઉતરશે અને નેતાઓને અમે ગામડામાં ક્યાંય ઘૂસવા નથી. આવો વારો આવશે. આ જગતનો તાત છે, સારી રીતે નોંધ એમને લેવી પડશે.